નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે વિશ્વદર્શન ચેનલમાં, જ્યાં આપણે દુનિયાભરના વિવિધ દેશોની માહિતી આપીએ છીએ. આજે આપણે એવા શક્તિશાળી દેશ વિશે વાત કરીશું જ્યાં ધર્મ પણ છે, યુદ્ધ પણ છે, વિજ્ઞાન પણ છે અને રહસ્યો પણ છે. આપણે વાત કરી રહ્યા છીએ ઇઝરાયલની. ઇઝરાયલ એ પશ્ચિમ એશિયામાં આવેલો નાનો દેશ છે. એની આજુબાજુ ચાર દેશો છે: ઇજિપ્ત, લેબનન, જોર્ડન અને સિરિયા જેવા દેશો આવેલા છે. 1 કરોડની વસ્તી ધરાવતો આ દેશે દુનિયાભરમાં પોતાની અલગ જ ઓળખાણ ધરાવી છે. ઇઝરાયલ એ યહૂદી ધર્મનો દેશ છે. મોટાભાગના યહૂદી લોકો માટે આ પવિત્ર દેશ છે. ઇઝરાયલની રાજધાની જેરુસલેમ, જે યહૂદી, મુસ્લિમ અને ખ્રિસ્તી માટે પવિત્ર શહેર છે. હમણાં સમયનો ઇઝરાયલ એ ટેકનોલોજીનું હબ છે. તેને સ્ટાર્ટઅપ નેશન કહે છે, કારણ કે અહીં નવી નવી ટેક કંપનીઓ શરૂ થાય છે. આ દેશે ખેતી, દવાઓ, મશીનો અને યુદ્ધના સાધનો બનાવવામાં પણ આગળ છે. આ દેશમાં મિલિટરી ટ્રેનિંગ દરેક નાગરિક માટે ફરજિયાત છે, કારણ કે તેની ચારે બાજુ દુશ્મન દેશોથી ઘેરાયેલો છે. વર્ષ 1967માં ઇઝરાયલે 6 દિવસમાં ત્રણ દેશોને યુદ્ધમાં હરાવી દીધા. ઇઝરાયલની ગુપ્તચર એજન્સી મોસાદ છે. તેના કારનામાની વાતો આખી દુનિયા જાણે છે. 5 સપ્ટેમ્બર 1972માં જર્મની દ્વારા ઓલિમ્પિકના આયોજનની અંદર આતંકીઓ દ્વારા 11 ઇઝરાયલ ખેલાડીઓને બંધક બનાવવામાં આવ્યા, ત્યારે જર્મન પોલીસ તેને બચાવવામાં નિષ્ફળ રહી. ત્યારબાદ મોસાદે સાબિત કર્યું કે યહૂદીના જેટલા પણ ખેલાડીઓને મારવામાં આવ્યા છે તેને એક પણને છોડવામાં નહીં આવે. વાત કરીએ ઇઝરાયલ અને ભારત વિશેના સંબંધોની, તો ભારત ઇઝરાયલ પાસેથી drone, missile, radar, Iron Dome શસ્ત્રોથી લઈને ખેતી સુધી ભારત અને ઇઝરાયલ એકબીજાના સાચા મિત્ર છે. ઇઝરાયલ ખેતીમાં પણ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરે છે.